નમસ્કાર દર્શક મિત્રો, Sabar Aawaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. અરવલ્લી જિલ્લાના મોડાસા ખાતે ગરીબ કલ્યાણ મેળો યોજાયો. ગરીબોના બેલી માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીની પ્રેરણાથી સુશાસનના સંકલ્પ સાથે જનકલ્યાણના સેવાયજ્ઞ માટે સમર્પિત સતત કાર્યશીલ ગુજરાત સરકાર દ્વારા ગરીબી નિવારણ કાર્યક્રમ અંતર્ગત અરવલ્લી જિલ્લાનો ગરીબી કલ્યાણ મેળો મોડાસાના એન્જિનિયર કોલેજ ગ્રાઉન્ડ ખાતે જિલ્લા સાંસદ શોભનાબેન બારૈયાના અધ્યક્ષસ્થાને તેમજ મહાનુભાવોની ઉપસ્થિતિમાં યોજાયો. આ મેળામાં અરવલ્લી જિલ્લાના લાભાર્થીઓને જુદા જુદા પંદર જેટલા વિભાગોના ચેક તથા સાધન સહાય હાથોહાથ ચૂકવવામાં આવનાર છે. જેમાં વ્યક્તિલક્ષી લાભ આપતી રાજ્ય સરકારની મહત્વની કલ્યાણકારી યોજનાઓ પૈકી વિદેશ અભ્યાસ સહાય, માનવ ગરિમા યોજના, માનવ કલ્યાણ યોજના, પ્રધાનમંત્રી જન આયુષ્યમાન કાર્ડ, સમાજ સુરક્ષા યોજના, વિદ્યા સાધના, ગંગા સ્વરૂપ ખેતી સહાય તેમજ લાભાર્થી કીટ સહિત અનેક યોજનાઓ અંતર્ગત ચેક અને સાધન સહાયના વિતરણ કરવામાં આવ્યા. ગરીબ કલ્યાણ મેળા પહેલા અરવલ્લી જિલ્લામાં બાર હજારથી વધુ લાભાર્થીઓને રૂપિયા એકતાળીસ કરોડની નાણાકીય અને સાધન સહાયનું વિતરણ કરવામાં આવ્યું છે. તો ગરીબ કલ્યાણ મેળા દરમિયાન બાવીસોથી વધુ લાભાર્થીઓને રૂપિયા ત્રણ કરોડ બત્રીસ લાખની નાણાકીય અને સાધન સહાયનું વિતરણ કરવામાં આવ્યું છે. સરકારની જન કલ્યાણલક્ષી યોજનાઓનો લાભ મેળવવા લાભાર્થીઓએ તેમના જીવનમાં આવેલ ગુણાત્મક પરિવર્તનના અનુભવો વર્ણવ્યા. આ પ્રસંગે જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રીમતી પ્રિયંકાબેન ડામોર, જિલ્લા કલેક્ટર પ્રશસ્તિ પરીખ, જિલ્લા વિકાસ અધિકારી દીપેન કેડિયા, ધારાસભ્ય ભિલોડા પીસી બરંડા, જિલ્લા સંગઠન મહામંત્રી ભીખાજી ઠાકોર, મોડાસા નગરપાલિકા પ્રમુખ નીરજભાઈ શેઠ, તાલુકા પંચાયતના પ્રમુખ, સંગઠનના પ્રમુખ, હોદ્દેદારો સહિતના મહાનુભાવો અને અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર મિનેશભાઈ વ્યાસ, તલોદ.